ભરૂચ કંથારીયા ગામની હદમાં આવેલ આશરે 10 વર્ષ જૂનું બાંધકામ ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા તોડી પડાતા વેપારીઓમાં રોષ નજરે ચડ્યો છે.
અને સરકારી રસ્તા પર દબાણો હું આપું છું, બતાવું છું. ચાલો, અમે તો ઓનર ના બધા યાર, અને બધા ગરીબ માણસો અમુક ધંધા પાણી કરતા હતા, બધાની રોજી રોટી છીનવી લેવાની. અને મને આ બાબતનો કોઈ ગમ નથી તૂટી ગયાનો ભાઈ. ગમ એ વાતનો છે કે કોર્ટના અંદર જઈને ફરી રહ્યો છે. તમે કોર્ટમાં પહોંચો કે અમે, અને સર તમે આ કહેજો કે 11 સપ્ટેમ્બરના અમારી કોર્ટમાં ડેટ હતી, આ લોકોએ 9મી ઓક્ટોબર ડેટ લીધી છે, 9મી નેક્સ્ટ મંથમાં. અને 9મી ઓક્ટોબરે ડેટ લઈને બીજા દિવસે અમને નોટિસ ફટકારી જાય, કંઈ વાંધો નહીં. સી, એમની પાસે બી એમની બી કોઈ મજબૂરી હશે, આપણે એમ નથી કહેતા, ઓફિસરોની બી કોઈક મજબૂરી હશે, પણ એમને દિલ પર હાથ રાખીને જોવું છે કે ના, આવું તો કરવાનું જ નહોતું. એમને કહેવાનું તો કે કંઈ નહીં, અમે તમને બીજા 2 દિવસનો સમય આપ્યો છે, અમે બીજા 2 દિવસનો સમય આપીએ છીએ, તમે રોકાવ. સી, ચાલો, હું સાહેબે માલ છું, મને કંઈ ફરક નહીં પડે, મને બીજા લોકોને ફરક પડતો હતો યાર. આ રીતે કરવાનું નહોતું. કાચના, કાટડાના, કપડાના, પ્લાસ્ટિકના વડીઓથી છાપરા નાખેલા હતા. આખું ગામ જાણે છે આ વાતને. કંથારીયા ગ્રામ પંચાયતની નોંધ છે. આ જમીનના ઉપર 1993થી તો હું ગ્રામ પંચાયતને, સરકારને, લોકોને પાણી આપું છું. મેં ક્યારેય પૈસા એમની પાસેથી લીધો નથી. ઇન્સ્પાઇટ ઓફ that કે આજ સુધી સરકાર, the government has not paid me any money for this road and railway. Not only me, મારા બધા સાથીદારોને કોઈ પૈસા આપવામાં આવેલા નથી. અને તેમ છતાં અમે સબર મારીને બેઠા હતા. અમે કોઈ ખોટું કામ નથી કર્યું. બોડાનો જન્મ 2013માં થયો હતો. હવે 1993ની તો મારી પાસે પરવાનગી છે. અને આ લોકોએ ત્યાર પછી પણ અમે સબર માનીને બેઠા. અમે કોર્ટમાં ગયા. કોર્ટના અંદર બોડાના એડવોકેટે in presence of me open કોર્ટમાં એવું કીધું હતું કે આ નોટિસ આપી છે, હવે પછી અમે કોઈ નોટિસ આપીએ નહીં, બોડાના ઓફિસરો કોઈ ત્યાં જાય નહીં, અને જ્યાં સુધી આ કેસનો નિકાલ નહીં આવે ત્યાં સુધી.